હસીએ. દોસ્તો, ગોરિયાની ગપ્પાવાળી વાર્તામાં તો મજા આવી ગઈ. હવે અહીં તમારે ખાલી હસવાનું નથી, પણ હું તમને કહું એમ હસવાનું છે. તમે સૌ તૈયાર છો ને? સારું, ચાલો ત્યારે. બે મિત્રો સામ સામે બેસો અને મોઢું બગાડીને હસો. હવે કોઈ પ્રાણીના ચાળા પાડીને હસવાનું, જેમ કે મ્યાઉ બોલતા બોલતા હસવું. હવે બે મિત્રો સામ સામે બેસી અને કોઈ પાગલ માણસ હસતો હોય એમ હસો. હવે તમને કોઈ ગલીપચી કરતું હોય ને જેવું હસવું આવે તેમ હસવાનું છે. દોસ્તો, તમે સેલ્ફી તો લેતા જ હશો. હવે તમારે સેલ્ફી લેતા લેતા હસવાનું છે. આમ ઘણી જુદી જુદી રીતે હસી શકાય છે. ગપ્પા વાંચો અને હસો. બાળમિત્રો, હવે અહીં આપેલા ગપ્પા વાંચીને હસવાનું છે, પણ અહીં બતાવ્યા પ્રમાણે હસવાનું છે. ચાલો ગપ્પા વાંચતા જઈએ અને કૌંસમાં આપેલી સૂચના મુજબ હું હસું એમ તમારે હસવાનું છે. 1. ઝાડ પરથી કીડી પડી તો નીચે હાથી દબાઈ ગયો. <laughs> 2. ઉડતા ઉડતા કાગડો એક આંખ બંધ કરી અડધું ઊંઘી ગયો. હો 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 હો. 3. પતંગે ફિરકીને દોરી છોડવા માટે મિસ્ડ કોલ કર્યો. હો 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 હો. 4. મેં તો ડબ્બામાંથી કંઈ નહીં કાઢીને પેટ ભરીને ખાધું. 5. કીડીએ હાથીનું શર્ટ પહેરી લીધું. હા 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 હા. 6. હાથીએ કીડીના ચશ્મા પહેરી લીધા. હો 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 હો.
7. મચ્છરે માઇકમાં ગીત ગાયું. હે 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 હે. 8. બળદે ખાવા માટે ઘાસનું તણખલું તોડ્યું તો તેના ઉપર સોમાભાઈ બેઠા હતા. વાતચીત. દોસ્તો, વાર્તા કેવી ગપ્પાથી ભરી હતી. સોમાભાઈના બળદના નામ હતા કાળિયો અને ગોરિયો. આ બળદ તમારી પાસે હોય તો તમે એના નામ પાડી શકો? સારું, સોમાભાઈના બંને બળદના નવા નામ પાડો. ચાલો હવે વાર્તામાંથી પૂછાયેલા કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. ગોરિયાને શોધવા માટે સોમાભાઈએ ક્યારે ક્યારે તપાસ કરી? છેલ્લે ગોરિયો ક્યાંથી મળ્યો? ગોરિયો મળ્યો એ તમને સાચું લાગે છે કે ગપ્પુ? ગોરિયો ક્યાંથી મળ્યો હોત તો તમને સાચું લાગત? પહેલા કહો, પછી લખો. બાળમિત્રો, હવે વાર્તામાંથી પૂછાયેલા કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના છે. 1. વાવણી પહેલા શું કરવું પડે? વાવણી કરતા પહેલા ખેતરને બરાબર ખેડવું પડે. 2. ખેડૂતે જાગીને શું જોયું? ખેડૂતે જાગીને જોયું તો તેના બે બળદમાંથી એક બળદ ગાયબ હતો. ગોરિયા નામનો બળદ દેખાયો જ નહીં. 3. ગોરિયો રોટલાને બદલે ક્યાંથી મળ્યો હોત તો પણ તમને એ ગપ્પુ જ લાગ્યું હોત? મિત્રો, આ પ્રશ્નો અને જવાબ તમારી નોટબુકમાં લખો. વાક્યો ક્રમમાં લખો.
બાળમિત્રો, બળદ ખોવાયો વાર્તામાંથી કેટલાક વાક્યો આપ્યા છે, પણ એ વાક્યો વાર્તાના ક્રમમાં નથી. તમારે વાક્યોને આપેલી જગ્યામાં યોગ્ય ક્રમમાં લખવાના છે. દોસ્તો, વાર્તાના ક્રમમાં પહેલું વાક્ય કયું આવશે? ખેતરમાં બાજરી વાવી. ના, એ નહીં આવે. વાવતા પહેલા શું કરવું પડે? સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. બરાબર છે. પછી વાર્તાના ક્રમ મુજબ કયું વાક્ય આવશે? અરે વાહ, ફટાક દઈને કહી દીધું, પણ સાચું છે. લખો, બે બળદમાંથી ગોરિયો ગાયબ. હા, હવે ખેતરમાં બાજરી વાવી વાક્ય આવશે. બાજરી વાવી પછી શું થયું? હા, પછી બાજરીના દાણા છૂટા પાડ્યા વાક્ય આવે. પછી કોથળા ભરી ઘરે લાવ્યા અને પછી શું થયું? વેરી ગુડ, બાજરાનો રોટલો તૈયાર થયો. અને વાર્તાના ક્રમ મુજબ છેલ્લું વાક્ય આવશે કે ગોરિયો રોટલામાં બેઠો હતો. દોસ્તો, વાર્તાના ક્રમ મુજબ લખેલા વાક્યો તમારી નોટબુકમાં લખો.